સુરતમાંથી એક ચકચારી કેસ સામે આવ્યો છે, જેમાંથી થોડા દિવસ પહેલા એક શિક્ષિકા તેર વર્ષના સગીરને ભગાડીને લઈ ગઈ હતી. ત્યારબાદ સગીર સાથે શારીરિક સંબંધો બાંધ્યા હોવાના ખુલાસા થાય છે, જેમાં વડોદરાના એક ગેસ્ટ હાઉસમાં પોતાનો ભાણેજ હોવાનું કહીને રાત્રિ રોકાણ પણ કર્યું હતું. ત્યારબાદ પોલીસે ધરપકડ કરી. ત્યારે શું બાબતો સામે આવી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. પુણા વિસ્તારમાં રહેતા કરિયાણાના દુકાનદારના તેર વર્ષના પુત્રને અભ્યાસ કરાવતી ત્રેવીસ વર્ષીય શિક્ષિકા પચીસ એપ્રિલના રોજ તેને લઈને ભાગી ગઈ હતી. શરૂઆતમાં પારિવારિક કારણોસર શિક્ષિકા તેને લઈને ગઈ હોવાની વાત સામે આવી રહી હતી. પોલીસ પણ અલગ અલગ ટીમો બનાવીને બસ સ્ટેશન તેમજ રેલવે સ્ટેશન સહિતની જગ્યાએ શોધખોળ કરી રહી હતી. આ વચ્ચે ત્રીસ એપ્રિલ જ્યારે શિક્ષિકા સગીર સાથે જયપુરથી પરત ફરી રહી હતી, ત્યારે ચાલુ બસમાં પોલીસે શામળાજી બોર્ડર પાસેથી પકડી પાડ્યા હતા. ત્યારે એક નવું ચિત્ર સામે આવ્યું હતું, જેમાં છેલ્લા એક વર્ષથી શિક્ષિકા અને સગીર વચ્ચે પ્રેમનો સંબંધ સામે આવ્યો હતો અને અનેકવાર શરીર સંબંધ પણ બંધાયા હતા. તેમજ શિક્ષિકા તેર વર્ષના વિદ્યાર્થીને ભગાડી જવાની ચકચારી ઘટના સુરત સહિત ગુજરાતમાં હાલ ચર્ચાનું કેન્દ્ર બની છે. પુણા પોલીસે પાંચ દિવસ બાદ શિક્ષિકા અને વિદ્યાર્થીને ઝડપીને તપાસ હાથ ધરી હતી, જેમાં શિક્ષિકાના મેડિકલ રિપોર્ટમાં ઘટસ્ફોટ થયો હતો. તેને પાંચ મહિનાથી પ્રેગ્નન્સી ધરાવે છે. શિક્ષિકા આ બાળકનો પિતા કિશોર વિદ્યાર્થી હોવાનું કહી રહી છે. જો કે પોલીસે આ અંગે ડીએનએ ટેસ્ટ કરાવશે. હાલ શિક્ષિકાના રિમાન્ડ પૂર્ણ થતા જ લાજપોર પોલીસના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવશે. તેમજ શિક્ષિકા ગર્ભવતી હોવાથી અજાણ હોવાનું જણાવી રહી છે. લગ્ન વિના જ શિક્ષિકા ગર્ભવતી બની છે, જેથી હવે આ ગર્ભને રાખવો કે નહીં તેને લઈને અસમંજસ સર્જાઈ રહી છે. શિક્ષિકાના કાઉન્સેલિંગ બાદ નિર્ણય લેવાય એવી શક્યતા છે. આ પ્રકારની સભ્ય સમાજ માટે પડકારરૂપ ઘટનાને કેવી રીતે રોકી શકાય તેમજ આ ઘટનાને લઈને ગંભીર ગણવામાં આવી રહી છે. અને સેક્સોલોજી અને મનોચિકિત્સક ડોક્ટર મુકુલ ચોકસીએ કહ્યું હતું કે તેર વર્ષની ઉંમરમાં જાતીય આવેગ આવવો હવે તે સામાન્ય બની ગયું છે. કાયદાકીય રીતે આ ક્રિયાઓ અઢાર વર્ષ પછી નક્કી કરવામાં આવી છે, ત્યારે હવે આ અંગે વિચારવાનો સમય આવી ગયો છે, કારણ કે કુદરતી જાતીય આવેગને લઈને ઓનલાઈન કરવાની જરૂર છે. આ જેટલો મુદ્દો કાયદાનો છે, આનાથી કદાચ વધુ સામાજિક રીતે જાગૃતિનો વધુ હોવાનું લાગી રહ્યું છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.